નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. જગતજનની માં જગદંબાની આરાધના માટેના navratri પર્વનો આજથી પ્રારંભ થયો છે. પ્રથમ નોરતાના દિવસે ખોડિયાર માતાજીના દર્શન માટે રાજપરા ખોડિયાર મંદિર ખાતે ભાવિકોની ભીડ જોવા મળી હતી. ખોડિયાર મંદિર રાજપરા ખાતે વહેલી સવારથી જ માતાજીના દર્શન માટે bhaviko ઉમટી પડ્યા હતા અને માતાજીના ચરણોમાં શીશ નમાવી મંગલ કામના કરી હતી. આ ઉપરાંત bhavnagar સહિત રાજ્યભરમાંથી યાત્રિકોના સંઘ માતાજીની પાલખી અને ધજા સાથે રાજપરા ખોડિયાર મંદિર પહોંચ્યા હતા. ઢોલ નગારા અને સંગીત સાથે bhaviko માતાજીના સ્થાનકે પહોંચ્યા હતા અને ધજા ચડાવી માતાજીનું પૂજન કર્યું હતું.